રાજકોટ શહેર પોલીસે આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી. પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ ધ્વજવંદન કરી પરેડનું નિરીક્ષણ કર્યું. આ પ્રસંગે સારી કામગીરી કરનાર સોળ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. કમિશનરે સાયબર ક્રાઇમમાં નિયંત્રણ લાવવા માટે ટેકનોલોજી સજ્જ સાયબર લેબ બનાવવાની વાત પણ કરી.
આજરોજ રાજકોટના તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું. આવો આપણે બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ. દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તે મુજબ આપણે બધા મળીને કામ કરીએ. હાલના યુગમાં જેવી રીતે ટેકનોલોજીના વિકાસ થયા, આમાં બધા લોકો સાયબર યુગમાં આપણે આવી ગયા. જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા, આવી રીતે ક્રાઇમ પણ આ વિસ્તારમાં વધતા ગયા. તો હાલમાં સાયબર ક્રાઇમ જે કરનાર લોકો છે, આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઇમના જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ. અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઇમના જે લોકો છે, આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે, આ લોકોને સિકંજામાં નહીં આવો. જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો. ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોડસ ઓપરેન્ડીથી શેર બજારમાં પૈસા લગાવવાનું, બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું અને વળતર આપ મોટા આપીએ, આ બધા લોભાવની ઓફરોથી આપ બચો. અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોન્ટેક્ટ કરીને પોલીસને જાણ કરો, તે આપ બધાને વિનંતી.